જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો, હું આપનો મિત્ર Vikram Sambad અને આપણી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ કાળાસર ગામ પાસે, જ્યાં હિંગળાજ માતાનું મંદિર છે. તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો મિત્રો કે આ આવા ઘનઘોર જે પહાડ છે એની વચ્ચે માતાજી બિરાજેલા છે. અને આમ એમાં જે ચોમાસામાં વાતાવરણ આમ તમે જોવો ને તો અલગ જ લાગે એમ. ખૂબ સરસ એવું વાતાવરણ છે. માતાજીની મૂર્તિ બહુ મોટી છે, એ જોવા લાયક છે. હજી અંદરનું જે છે ને મંદિરની અંદર માતાજીની મૂર્તિ ને ઘણું બધું જોવાનું છે. ખૂબ સરસ એવું છે. તો આપણી સાથે કનેક્ટ રહેજો. અને
આ મંદિરનો ગેટ છે હિંગળાજ માતાનું, અને આ છે માતાજીની મૂર્તિ. આજુબાજુનું વાતાવરણ તમે જુઓ મિત્રો, એક વખત અવશ્ય મુલાકાત લો, મંદિરે દર્શન કરવા આવો. ખૂબ સરસ એવું વાતાવરણ છે તમને, અને તમને એવું થશે કે અહીંથી જવું જ નથી એવું. ચાલો તો આપણે અહીંયા બૂટ કાઢી નાખવી અને મોટો હોલ છે નીચે, મહેમાનોને બેસવા માટે સારી એવી સગવડ છે. આ અમારા મનીષભાઈ, જય માતાજી મનીષભાઈ. જય માતાજી સાહેબ.
જય માતાજી. ફોટો કાઢી છે.
ફોટો નહીં, વિડીયો. દર્શન કર્યા ને? માતાજી સૂતા હોય એવી મૂર્તિ.